આજે છે મહાસુદ આઠમ અને ખોડિયાર જયંતીનું પર્વ. માં ખોડલ છે પરમ કલ્યાણી, પરમ દયાળુ. તો આવો પરિવારની સુખાકારી માટે કેવી રીતે ખોડિયાર માતાની કૃપા મેળવી શકાય એ વિશેની ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે માં ખોડિયાર માનો જન્મદિવસ, ખોડિયાર જયંતિ. તો પહેલા તો તમને બધાને ખોડિયાર જયંતિની ખૂબ ખૂબ શુભકામના. મા ભગવતીની આજે જયંતિ છે, મતલબ, અને સાથે સાથે એવું કહેવાય છે કે અત્યારે હાલ માતાજીના નવરાત્રિ પણ ચાલે છે. માઘ માસની નવરાત્રિ અને એમાંય પાછી અષ્ટમી એટલે કે આઠમ, અને માઘ માસની નવરાત્રિમાં મહાસુદ આઠમના દિવસે માં ખોડિયાર માનો જન્મદિવસ પણ બતાવેલો છે. બીજા નંબરની વાત કે આજનો દિવસ જે છે એટલો વિશેષ એટલે છે કે અષ્ટમી છે, એમાંય પાછો બુધવાર છે. જ્યારે બુધવાર અને અષ્ટમી હોય એને બુધાષ્ટમી કહેવામાં આવે છે. બુધાષ્ટમીનું વિશેષ શાસ્ત્રમાં મહત્વ છે. એટલે મતલબ કે નવરાત્રિ, એમાં બુધવાર, એમાં અષ્ટમી અને માં ખોડિયાર માનો જન્મદિવસ. તો આજના દિવસે કરવા કરેલા ઉપાય જેનાથી તમારા કુળદેવીના આશીર્વાદ મળે, સાથે સાથે માં ખોડલની પણ કૃપા તમને પ્રાપ્ત થાય છે. તો ખાસ કરીને એવું કહેવાય છે કે મામડિયા ચારણની દીકરી હતા માં ખોડલ. માં ખોડલને એવું કહેવાય છે એક ભાઈને સાત બહેનો હતી. ભગવાન શિવજીની ઉપાસના કરતા હતા મામડિયા ચારણ, અને ભગવાન શિવજીની ઉપાસનાથી શિવજીએ આશીર્વાદ આપ્યા હતા. અને એવું કહેવાય છે કે નાગ લોક પાતાળ લોકની સાત કન્યા અને એક દીકરો મામડિયા ચારણને ભગવાન શિવજીની કૃપાથી પ્રાપ્ત થયું છે. અને એવું કહેવાય છે કે ખોડલમાં એ જોગ માયાનો અવતાર કહેવાય છે. ક્લીમકાલી ભદ્રકાલી શંકર જુપાવારી ચારવીર ભૈરવ ચોરાસી આશાપુર અંબા કીધું. માં ખોડલ જેનો ખમકાર એવું કહેવાય છે કે માના આશીર્વાદ મળી જાય એટલે આદિ વ્યાધિ ઉપાધિઓ ટળી જાય છે. ખોડિયાર માતા વિશે એવું કહેવાય છે કે ડુંગરે ડુંગરે દીવા બરે તારામાં, ડુંગરે ડુંગરે દીવા બરે તારા માં ખોડિયાલ, ત્રિશુલ તેજસ્વી હાથમાં દિવ્ય જેનો ચમકાર, અનેક રૂપ અવતરી ભોમ ઉતારો ભાર, આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાલ. જેના હાથમાં ત્રિશુલ છે, જેનો હાથ વરદ હસ્ત, વરદ હસ્ત કહેતા વરદાન આપે અને હાથમાંથી જે એનર્જી નીકળે, જે તાકાત નીકળે અને જે ભક્તો માને પારે માથું નમાવે એ એનર્જી એના મસ્તકમાં જાય, એનો બેડો પાર થાય. ડુંગરે ડુંગરે દીવા બરેમાં કલયુગની અંદર પૂજનીય જે આદ્ય શક્તિ જે છે, જેમાં ખોડલ, જેમાં ખોડિયાલ સ્વરૂપે દુખીઓના દુઃખને દૂર કરે છે. ત્રિશુલ તેજસ્વી હાથમાં દિવ્ય જેનો ચમકાર, હાથમાં જે ત્રિશુલ તેજસ્વી જેના હાથમાં છે અને આસુરી શક્તિઓ જે ઘર ઉપર હોય, કોઈ ખરાબ દ્રષ્ટિ હોય તો આ માનું ત્રિશુલ સિદ્ધ કરીને આજે પૂજા કરીને કુમકુમનું લેપન કરીને ત્રિશુલ ઉપર થોડું લીંબુ એની ઉપર બાંધીને ઘરની ઉપર લગાડવાથી માં ખોડલની કૃપા મળે છે. દુઃખનો ભાર જેનો હોય, બહુ આધિ વ્યાધિ ઉપાધિ બહુ બધી હોય, પણ માં ખોડલના પારે જાય, મસ્તક નમાવે, માના ઉપવાસ કરે, માના વ્રત કરે, માના અનુષ્ઠાન કરે, તો એવું કહેવાય છે કે માં એના દુઃખોને દૂર કરે છે. સાથે સાથે વાંઝિયાને સંતાન દે છે માં ખોડલ. જેના આગળ સંતાન ના હોય, સંતતિની અપેક્ષા હોય, માં ખોડિયાલની આરાધના પૂજા અને બાધાથી એવું કહેવાય છે કે એને સંતતિની પ્રાપ્તિ પણ થાય થાય છે. જો માં ખોડલના તમે ઉપાસક હોય તો એવું કહેવાય છે કે આજના દિવસે માં ખોડિયાલ માની પૂજન કરવાનું, જેમાં મા ભગવતીનું જે સ્વરૂપ હોય, મૂર્તિ હોય, તો એને ચોક્કસ ગાયના કાચા દૂધથી માની ઉપર અભિષેક કરજો અને અભિષેક કરી અને માને શુદ્ધ કરવાની છે. ગાયનું કાચું દૂધ માની ઉપર અર્પણ કરી અને શક્ય હોય તો ત્યારે તે વખતે શ્રી સૂક્તનો પાઠ કરી શકાય, રાત્રિ સૂક્તનો પાઠ કરી શકાય અને પાઠ કરીને માતાજીના જે સ્વરૂપ છે એને ગંગાજલથી એકદમ શરીરને માતાજીના સ્વરૂપને સુંદર કરી સુંદર મજાના વાઘા માને પહેરાવાના, માના કપાળમાં, માના ચરણમાં, માના હાથમાં અને ત્રિશુલની અંદર કુમકુમનું તિલક કરી અને મંત્ર બોલવાનું, ઓમ ત્રિશુલ ધારિણીય નમઃ, ઓમ ત્રિશુલ ધારિણીય નમઃ, ઓમ ત્રિશુલ ધારિણીય નમઃ. આ મંત્ર દ્વારા માં ખોડિયાલની પૂજન કરવાનું છે. તિલક કરવાના છે. ચોખા હોય તો એને કુમકુમ વાળા એટલે કે લાલ ચોખા કરી માને અર્પણ કરજો અને સાત ચોખા આખા લેવાના, જે તૂટેલા હોય એને અક્ષત ના કહેવાય. અક્ષત જે જેનો ક્ષય નથી એવું અક્ષત, મતલબ ચોખા, ગુજરાતીમાં અક્ષતને ચોખા કહીએ, પણ આખો ચોખા લેવાના અને એમાં કંકુ નાખીને સાત દાણા માની ઉપર અર્પણ કરવાનું, જેનાથી મા ભગવતીની જે સાતે બહેનો બહેનો જે છે પ્રસન્ન થાય છે અને સાત આપે વરદાન.
જો તમારે વિધિવત માની પૂજા કરવી હોય તો મેં કહ્યું તે પ્રમાણે માતાજીના સ્વરૂપની પૂજન કરવાનું છે અને સ્થાપના ઘરમાં કરવી હોય તો લાલ બાજટ મતલબ બાજટ ઉપર લાલ કપડું પાથરી, એમાં ઘઉં પાથરી અને માતાજીનો ફોટો મૂકીને જ્યારે આગળ ગણપતિ દાદાની પૂજન કરી અને મા ખોડિયારની પૂજન કરી, એ કલશમાં પાણી ભરી અને પાન મૂકી એની ઉપર નારિયેલ મૂકીને મા ખોડિયારની પૂજા તમારે આજના દિવસે કરવાની છે. રાત્રિના સમયે મા ભગવતીનો મંત્ર જાપ તમારે કરવાનો છે. ઓમ માતાજીનો મંત્ર છે ઓમ ઓમ શ્રીમ ક્લીમ રીમ રીમ સ્વાહા. ઓમ ઓમ શ્રીમ ક્લીમ રીમ રીમ સ્વાહા. આ મંત્ર જો રાત્રિના સમયે તમે ઓછામાં ઓછી સાત માલા કરો છો તો એનાથી મા ભગવતી બહુ પ્રસન્ન થાય છે. ખોડિયાર માને ખાસ કરીને લાલ રંગના સાત પુષ્પ અર્પણ કરવાના અને વિશેષમાં ગુલાબનો હાર પણ માને અર્પણ કરી શકાય. લાપસીનો પ્રસાદ માને અર્પણ કરશો તો પણ મા ભગવતી બહુ પ્રસન્ન થાય છે. અને જોડે જોડે એવું કહેવાય છે કે ગોળ અને તલ, તલ અને ગોળ બંને મિક્સ કરીને માતાજીને પ્રસાદમાં અર્પણ કરવાનું, જેને હોની કહેવામાં આવે છે. તલ અને ગોળ અથવા ખાંડ અને તલની હોની કરીને મા ભગવતીને જેને પ્રસાદ અર્પણ કરવામાં આવે છે, તેનાથી પણ મા ભગવતી બહુ પ્રસન્ન થાય છે. લાપસીનો પ્રસાદ પણ દેવીને અર્પણ કરી શકાય. શક્ય હોય તો આજના દિવસે મા ખોડિયારના નામનું એક નારિયેલ શ્રીફળ વધેરવાનું, મા ખોડિયારને ધૂપ આપીને પ્રસાદ માતાજીને નારિયેલ ઉપર અર્પણ કરી શકાય. માતાજીની વાર્તા શ્રવણ કરવાની, મા ખોડિયારની વાર્તા અને માની આદિવી આરતી કરજો. સાત દીવાની આરતી માં ખોડિયારને કરજો આજે. બીજા નંબરની વાત, વિશેષ તમારે ઉપાય કરવું હોય તો આજે એવું કહેવાય છે કે અષ્ટમી કહેતા આઠમ પણ છે, માં ખોડિયાર માનો જન્મ, અને જોડે જોડે માઘ મહિનાની અષ્ટમી એટલે કે નવરાત્રિની આઠમ. તેમ નવરાત્રિ આમ જોવા જાય તો વર્ષમાં ચાર હોય, મહા મહિનાની નવરાત્રિ, અષાઢ મહિનાની નવરાત્રિ, ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિ, જે આપણે આસો મહિનામાં આપણે બધા ગરબા રમીએ તો એ નવરાત્રિ છે. પછી દેવ નવરાત્રિ, દેવતાઓ જે નવરાત્રિ કરે ચૈત્રી નવરાત્રિ, અને બીજી માઘ મહિનાની અને અષાઢ મહિનાની જેને ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે. તો નવરાત્રિમાં આજે અષ્ટમી કહેતા આઠમ છે અને આજે દરેક લોકો પણ પોતાના કુળદેવીની કૃપા મેળવવા માટે માતાજીનું નિવેદ કરતા હોય છે. બીજા નંબરની વસ્તુ, સરળતાથી જો તમારે દેવીના આશીર્વાદ લેવા હોય તો સાત, આઠ અથવા નવ દીકરીઓને આજના દિવસે તમારા ઘરની અંદર શક્ય હોય તો નવ લેજો, કેમ કે નવ દુર્ગાનું સ્વરૂપ કહેવાય. અને સાત લેશો તો માં ખોડિયાર ખોડિયાર માતાજીનું સાત જે બહેનો છે તે સ્વરૂપ માનવામાં આવે છે. પણ વિશેષમાં બે દીકરી વધારે લઈ લેજો, જેથી માઘ મહિનાની નવરાત્રિમાં નવ દુર્ગાની પૂજાનું ફળ પણ તમને પ્રાપ્ત થાય છે.
તો નવ દીકરીઓને તમે બાજટ ઉપર બેસાડવાની છે. બાજટ ઉપર એક આસન મૂકવાનું છે, આસન ઉપર દીકરીને બેસાડવાની છે. નવે નવ દીકરીઓનો જમણા પગનો અંગૂઠો જલથી ધોવાનો છે, મતલબ અને ત્યાર પછી માતાજીને મતલબ નવે નવ દીકરીઓને તિલક કરવાનું છે. સાથે સાથે નવે નવ દીકરીઓને મીઠાઈ કંઈક ખવડાવવાની અને કંઈક કપડાં અથવા કંઈક વસ્તુ ગિફ્ટ લાવીને નવે નવ દીકરીઓને આપવાની છે. અને નવે નવ દીકરીઓનો જમણો હાથ તમારા પોતાના માથા ઉપર મુકાવજો. અને આ કરવાથી એવું કહેવાય છે કે સ્વયં નવ દુર્ગા માં ભગવતી નવ દેવી જે નવરાત્રિની નવ દેવી નવ આશીર્વાદ પણ આપે છે. ઘણી વખત પૂજા પાઠ હવન વગેરે કરીને દેવીને આરાધના કરી શકાય અને નાની દીકરીઓની પૂજા કરીને પણ આશીર્વાદ લઈ શકાય. તો આવા ઘરેલું ઉપાય કરીને પણ તમે મા ભગવતીના આશીર્વાદ લઈ શકો છો. દર્શક મિત્રો, આજે સુંદર મજાનું મેં તમને ઉપાયમાં ખોડિયાર માતા વિશે કહ્યો છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હું પ્રફુલ્લ પંડ્યા જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી રોજે રોજ તમને આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.